સોમવતી અમાસની રાત્રે ગુપ્ત રીતે કરી લો આ એક કામ, સાત પેઢી બેસીને ખાશે એટલી વધશે સમૃદ્ધિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક શાસ્ત્રોમાં સોમવતી અમાસને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. આ વર્ષે શ્રાવણ મહિનાની અમાસ પણ સોમવારે આવી રહી છે. આ દિવસે સોમવતી અમાસ પણ કહેવાય છે. સોમવતી અમાસના દિવસે કેટલાક ઉપાય કરવામાં આવે તો પિતૃઓની આત્માને શાંતિ પણ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ વધે છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. સોમવતી અમાસે કરેલા દાનથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે સોમવતી અમાસના દિવસે રુષ્ટ પિતૃઓને મનાવી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે. આ દિવસે કરેલા કેટલાક ઉપાયોથી પિતૃદોષથી પણ મુક્તિ મળે છે અને ઘણા ઉપાયો એવા છે જેનાથી સમૃદ્ધિમાં વધારો પણ થાય છે. તો આજે એના વિશે જ વાત કરવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. તો ક્યારે છે સોમવતી અમાસ? મિત્રો, આ વર્ષે સોમવતી અમાસની તિથિનો પ્રારંભ બીજી સપ્ટેમ્બરે અને સોમવારે સવારે પાંચ કલાક અને એકાવન મિનિટ પર થઈ જશે. ફરીથી તારીખ નોંધી લેજો, બીજી સપ્ટેમ્બર અને સોમવારે સવારે પાંચ કલાક અને એકવીસ મિનિટથી અમાસની તિથિનો પ્રારંભ થઈ જાય છે. સોમવતી અમાસની પૂર્ણાહુતિ ત્રીજી સપ્ટેમ્બરે સવારે સાત કલાક અને ચોવીસ મિનિટે થશે. તો આ રીતે સોમવતી અમાસ બીજી સપ્ટેમ્બરના મનાવવામાં આવશે. હવે જાણી લઈએ સોમવતી અમાસના શુભ મુહૂર્તો વિશે. તો મિત્રો, સનાતન વૈદિક હિન્દુ પંચાંગ અનુસાર સોમવતી અમાસના શુભ મુહૂર્ત સવારે ચાર કલાક અને આડત્રીસ મિનિટથી શરૂ થઈ જશે અને પાંચ કલાક અને ચોવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે પૂજા કરવાનું મુહૂર્ત સવારે છ કલાકથી શરૂ થશે અને સાત કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધીનું રહેશે. હવે જોઈએ વિશેષ ઉપાય. મિત્રો, સોમવતી અમાસને રાત્રે આ ઉપાય કરવા જોઈએ. સોમવતી અમાસની રાત્રે લોટમાંથી સાત દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે લઈ જઈ અને પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનું બતાવવામાં આવ્યું છે. ફરીથી આ ઉપાય વિશે જાણો તો મિત્રો, સોમવતી અમાસના રાત્રે લોટમાંથી સાત દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવી દેવાના. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, સંપત્તિમાં પણ વધારો થાય છે, પણ આ ઉપાય કોઈને કહ્યા વગર કરવો જરૂરી છે.
પરિવારમાં સુખ સમૃદ્ધિ વધારવી હોય તો સોમવતી અમાસની રાત્રે ચંદ્રમાની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં શાંતિ મળે છે. સોમવતી અમાસના દિવસે પિતૃઓની શાંતિ કરવા માટે પિતૃ પૂજા પણ કરવામાં આવે છે. એનું પણ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઈક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય અંબે.